નમસ્કાર, જય માતાજી. તો મારા ગુજરાતના મારા લોક લાડીના સિંગર દિનભા ઠાકોર આવ્યા છે.
સિંગર
પાછું જોરદાર ગીત ગાઈ અને જબરદસ્ત ગીત ગાઈ છે અને હું પણ બીજો ગીત ગાઈ. ગો દિનભા, ગીત ગો.
કે રણુ જે મનડો મોયો રોમા પીર, રણુ જે મનડો મોયો, કે રણુ જે મનડો મોયો રોમા પીર, રણુ જે મનડો મોયો, હાથમાં ભાલો લાગે મન વાલો, એ રણુ જે મનડો મોયો રોમા પીર, રણુ જે મનડો મોયો, કે રણુ જે મનડો મોયો રોમા પીર, રણુ જે મનડો મોયો,
હો હો હો. એ રણુ જે મનડો મોયો રોમાપી, રણુ જે મનડો મોયો, હે હાથમાં ભાલો ભાલો.
ભાલો લાગે મન વાલો, હાથમાં ભાલો લાગે મન વાલો, કે રડું જે મનડો મોયો રોમા પીર, રડું જે મનડો મોયો.
હો હો.
બોલો વાત મજા આવી.
ગમ્યો તો હવે એક ગીત ગાઈ પેલું. ઓ તમારા નોમના હતા દિવાના આહુડા લાઈ.
અરે હું એનાથી અસલ કહું, વિક્રમ ઠાકોર ગાય છે રી દાદા પલમાં ભૂલી ગઈ બેન છે.
હા, ગોલો. હા, ગો ગીતો. હા, ગોલો.
એ પલમાં ભૂલી ગઈ હો રાધા મને, પલમાં ભૂલી ગઈ, કયા ગુનાના પેર દેવાડા, કયા ગુનાના,
હો હો હો.
કયા ગુનાના પેર દેવાડા, એકલો મેલી ગઈ હો રાધા મને, પલમાં ભૂલી ગઈ, પલમાં ભૂલી ગઈ હો રાધા મને, પલમાં ભૂલી ગઈ.
વાહ દિનભાઈ વાહ, તમે તો જબરદસ્ત વિક્રમ સોંગ ગાયો, મને બહુ ગમી ગયું.
આ રીતના બનાવાય.
તો હવે એક બીજું એક સોંગ થઈ જાય જોરદાર બીજું સોંગ.
બીજું રોકી દઈએ, બીજું પેલું કહીએ આપણે
હા હા, ઠોકી ઠોકી દો. કઈ ગયો, ભૂલી જાય કોઈ ભાઈ,
યાદ આવ્યું મને, આમાં યાદ આવ્યું.
યાદ કરો,
હા, કમ્પ્લીટ હવે
યાદ કરો, લાગો પાઉ લાવો.
એ ગાયનમાં નોમ છે.
હા, ફરી એક ગોકઈ યાર. મને મને યાર પેલું.
ઉભા ગઈ ગઈ ઉભા એક જ મિનિટ.
હા, તો મારા હાલ ગીત યાદ કરી હતી, તો ગીત યાદ કરી સારી.
જિગ્નેશ કવિરાજ ગાવે છે એ ગાવું છે?
હા હા, એ ખરું, ઠોકી દે સારું ગીત જોરદાર.
જિગ્નેશ કવિરાજ. એ ગાડી હવે રતનપુર બોર્ડર જવાની, બિયર ને વિસકીની મહેફિલ થવાની, બેવફા સનમ તારી બહુ મહેરબાની, બેવફા સનમ તારી બહુ મહેરબાન.
હો
એ ઝેર પીધા એમ તો જાણી રે જાણી, ઝેર પીધા મેં તો જાણી રે જાણી, બેવફા જન્મ તારી બહુ મહેરબાની. એ ગાડી હવે રતનપુર બોર્ડર જવાની, બિયર દેવી જગીની મહેફિલ થવાની. બેવફા જન્મ તારી બહુ મહેરબાની, બેવફા જન્મ તારી બહુ મહેરબાની.
વાહ દિનભાઈ વાહ, જબરું જોરદાર સોંગ ગાય. કે પેલું ખાલી ખાલી ગો ગો કરી તમારા નામના દિવાના.
તમારા નોમ નામે હતા દિવાના, તમારા નોમ નામે હતા દિવાના. એ શું કહેવાનું ભાઈ?
ઓ આહુડા લાવી દીધા મારા.
આહુડા લાવી દીધા મારા તમારા નોમના, આહુડા લાહી અમે તમારા નોમના.
વાહ દિનભાઈ વાહ, જોરદાર ગીત ગાયો.
આ ગીત છે ને હારું થોડું બોગસ છે.